નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ઋષિકેશ યોગનગરી અને જો તમે યોગ માટે સારી જગ્યા તમે શોધતા હો તો બેસ્ટ લોકેશન છે અત્યારે અને આ જગ્યા છે સાક્ષી વાટીકા. તો ચાલો મારી સાથે. રેલવે સ્ટેશનથી 5 કિલોમીટરના અંતરે અને વીરભદ્ર રોડ ઉપર સાક્ષી વાટીકા આવેલી છે અને સાક્ષી વાટિકાની પાછળ જ અહીં ગંગાજીનો પ્રવાહ તમે જોઈ શકો છો અને અહીં વોક માટે પણ અહીં રસ્તો આવેલો છે, જ્યાં ઘણા બધા લોકો સવારે અને સાંજે ચાલતા હોય છે. અને સાક્ષી વાટિકાનો તમે ગાર્ડન જોઈ શકો છો. બહારથી જે લોકો આવે છે તેના માટે ઋષિકેશમાં સારી એવી જગ્યા છે. અહીં સાક્ષી વાટિકામાં નાના મોટા પ્રસંગ અહીં બહારના લોકો અહીં કરતા હોય છે. લગ્ન અને ઘણી બધી ઇવેન્ટો, કથા માટે પણ આ જગ્યા ખાસ છે. અહીં પાછળ જ ગંગાજીનો પ્રવાહ તમે જોઈ શકો છો અને ખૂબ જ સારું એવું લોકેશન છે અહીંનું. મિત્રો, હવે અહીંથી નીચે આપણે પાછળની સાઈડ જઈ રહ્યા છીએ જ્યાં ગંગાજી નીકળે છે. તો ચાલો મારી સાથે. મિત્રો, અહીં પાછળની સાઈડ ચાલવા માટે રસ્તો બનાવેલો છે અને જે ગંગાજીથી નજીક છે. અહીં સવારે અને સાંજે લોકો ચાલતા હોય છે. અહીં ઘણા બધા લોકો સ્નાન માટે આવતા હોય છે અને જ્યાં ગંગાજીનો પ્રવાહ વહે છે ત્યાં ઘણા બધા લોકો સવારે અને સાંજે યોગ માટે પણ અહીં આવતા હોય છે. ઋષિકેશમાં ગંગાજીનો શીતળ પ્રવાહ અને પવિત્રતા એ ભારતીય સંસ્કૃતિનું એક અદ્ભુત પાસું છે. ઋષિકેશને ગંગા દ્વાર પણ કહે છે, કારણ કે અહીં ગંગાજી પર્વતોમાંથી ઉતરીને પ્રથમ વખત મેદાનમાં પ્રવેશ કરે છે. હિમાલયના ઉચ્ચ શિખરો ગંગોત્રીમાંથી આવતા હોવાને કારણે ઋષિકેશમાં ગંગાજીનું પાણી અત્યંત શીતળ અને સ્વચ્છ હોય છે. ઉનાળાની ગરમીમાં પણ અહીં જળનો સ્પર્શ કરવાથી શાંતિ અને શરીરને સ્ફૂર્તિ આપે છે. પર્વતોના ખડકો સાથે અથડાઈને આવતું હોવાથી આ પાણી ક્ષારયુક્ત અને શુદ્ધ માનવામાં આવે છે.
ખૂબ સુંદર દ્રશ્ય તમે જોઈ શકો છો. ગંગા કિનારે બેસીને વહેતા પાણીનો કલકલનો અવાજ સાંભળવો એ એક ધ્યાન સમાન છે અને અહીંથી આવતી ઠંડી લહેરખી હિમાલયની પવિત્રતાનો અહેસાસ કરાવે છે. ઋષિકેશમાં ગંગા સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. અહીં ડૂબકી લગાવવાથી પાપોનો નાશ થાય છે અને માનસિક શાંતિ મળે છે. ઋષિકેશ યોગનગરી તરીકે પણ ઓળખાય છે. અહીં ઘણા બધા દેશના અને વિદેશના લોકો અહીં યોગ માટે અહીં આવતા હોય છે. મિત્રો, જો તમે ઋષિકેશ યોગ અને ગંગા સ્નાન માટે આવતા હો તો આ જગ્યા ખૂબ જ સારી છે અને અહીં તમે ગંગાના કિનારા પાસે યોગ માટે પણ અહીં બેસી શકો છો અને ગંગા સ્નાનનો પણ આનંદ લઈ શકો છો. મિત્રો, જો તમે ગુજરાતથી અહીં આવતા હો તો અમદાવાદથી યોગા એક્સપ્રેસ ટ્રેન ડેઇલી આવે છે ઋષિકેશ અને તે ટ્રેનનો વીડિયો અને પૂરી માહિતી તમારે જોવી હોય તો મારી ચેનલમાં તમે તે વીડિયો જોઈ શકો છો. મિત્રો, ઋષિકેશમાં ઘણી જગ્યાએ ગંગા આરતી થતી હોય છે અને સાંજની ગંગા આરતી વિશ્વભરમાં પ્રખ્યાત છે. હજારો દીવાઓ અને ગંગાના શીતળ પ્રવાહમાં વહેતા મૂકવામાં આવે છે. મિત્રો, અહીં તમે યાત્રામાં આવતો તો ઘણા બધા અહીં ધાર્મિક સ્થાનો પણ અહીં આવેલા છે અને રામઝુલા અને લક્ષ્મણ ઝુલા આ બંને પુલ ગંગાજીના પ્રવાહ ઉપર આવેલા છે. અહીંથી ગંગાજીનો વિશાળ અને વેગવંતો પ્રવાહ જોવો એક લહાવો છે. તમે જ્યારે ઋષિકેશ આવો તો રિવર રાફ્ટિંગ એ એશિયાભરનું જાણીતું છે અને અહીં રાફ્ટિંગ કરવું એ પ્રવાસી માટે રોમાંચક અનુભવ હોય છે. ઋષિકેશની આજુબાજુમાં ઘણા બધા ફરવા માટેના સ્થાન આવેલા છે. અહીંથી તમે હરિદ્વાર જઈ શકો છો. અહીં દેહરાદૂન આવેલું છે અને અહીંથી તમે ચારધામ યાત્રા શરૂ કરી શકો છો.
મિત્રો, અહીં રહેવા માટે અને જમવા માટે ઘણી બધી હોટલ અને અહીં સારા ઘણા બધા આશ્રમ આવેલા છે, ત્યાં તમે રહી શકો છો અને સારું એવું જમવાનું પણ અહીં મળી રહેશે. અહીં સૂર્યાસ્તના સમયે આકાશ અને ગંગાજી સોનેરી રંગમાં રંગાઈ જાય છે, જે ફોટોગ્રાફી માટે પણ અહીં ઘણા બધા લોકો આવતા હોય છે. ગંગાજીનો પ્રવાહ અને ત્યાંનું પ્રાકૃતિક સૌંદર્ય એ શબ્દોમાં વર્ણવી ન શકાય તેવું છે.
મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો.